ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજ રોજ પર્યુષણ પર્વના અંતિમ દિવસે ઉપાશ્રયોમાં કલ્પસૂત્રનું પારાયણ થશે. સંવત્સરી મહાપર્વને મિચ્છામિ દુક્કડમ પર્વ પણ કહી શકાય છે. ક્ષમાપના તૂટેલા સંબંધોને ફરી સાંધવાનો ઉપાય છે, જે બે લોકોના મનને ફરીથી જોડવાનું કામ કરે છે. સંપૂર્ણ જૈન સમાજ આજે પરસ્પર ખમતખામણાની પ્રેમભાવ, મૈત્રીભાવનું સિંચન કરશે. ખરેખર તો મિચ્છામિ દુક્કડમ અંતર્મનથી કરવા પ્રતિક્રમણ પહેલા કરવાનું હોય છે. શ્રાવક અજીત મહેતાના જણાવ્યા અનુસાર પર્યુષણ પર્વના અંતિમ દિવસે ઉપાશ્રયોમાં કલ્પસૂત્રનું પારાયણ થશે. આ કલ્પસૂત્રને બારસા સૂત્ર પણ કહેવામાં આવે છે.
આપનું નામ?
નિગમ મહેતા.
નિગમભાઈ, કઈ જગ્યા, કઈ રેસિડેન્સીમાં રહેવાનું, કઈ જગ્યા પર આવ્યું આ?
અમારું સુકન રેસિડેન્સીમાં રહેવાનું. અત્યારે શ્રીપાલ જે સંઘ છે એમાં અમે લોકો અહીંયા પૂજ્યપાદ ગુરુ ભગવાન આજે પર્યુષણના સાતમા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરી રહ્યા છે.
કેટલાક ભાવિક ભક્તો અહીંયા સત્સંગમાં લાભ લઈ રહ્યા છે, વાંચનમાં?
2500થી 3000 ભક્તો અહીંયા દરરોજ આવી રહ્યા છે, પહેલા દિવસથી સાતમા દિવસ સુધી આજે.
શ્રીપાલ જૈન સંઘમાં તમે આવ્યા છો તો પર્યુષણનું શું મહત્વ છે જૈન ધર્મમાં, થોડીક માહિતી આપો મારા દર્શકોને.
પર્યુષણનું મહત્વ, સૌથી મોટું મહત્વ ક્ષમાપના છે અમારી, કે જે છેલ્લા આવતીકાલનો દિવસ છે, જેની અંદર દરેકે દરેક વ્યક્તિ એકબીજાના ભૂલચૂક, એકબીજાની કોઈ બી રાગ દ્વેષ થયેલા હોય એને મનથી ભૂલાવી અને એકબીજાને ક્ષમા આપવાનું એક મોટું કર્તવ્ય છે, એ આવતીકાલે થશે.
કેટલા દિવસની પૂજા અર્ચના પછી આ સમાપનનો દિવસ આવે?
7 દિવસ પછી આઠમા દિવસે આવે છે.
એમાં શું ધ્યાન રાખવાનું હોય છે જૈન સાધક શ્રાવિકો?
આવતીકાલનો દિવસ એટલે સૌથી મહત્વનો અને સૌથી મોટો દિવસ છે અમારો વર્ષનો, જેની અંદર સૌથી મોટું એક પ્રતિક્રમણ હોય છે, જેની અમારી ક્રિયાવિધિ હોય છે 3 કલાકની, અને ત્યારબાદ બધા એકબીજાને ક્ષમા આપી અને પોતાનું મન સાફ કરે છે.
ચતુર્માસ બી પૂરો થશે, શું શ્રાવક મહારાજ સાહેબો બી વિહાર કરવાનું કરશે, કઈ રીતે?
આમ તો ચતુર્માસ હજુ પૂરું ન કહેવાય, પણ પર્યુષણ પતે એટલે અડધું ચાતુર્માસ પૂરું કહેવાય. વિહાર હજુ સાહેબજીને થતો નથી, પૂરું ચાતુર્માસ પછી જ વિહાર કરવામાં આવે છે.
આ કલ્પસૂત્રને બારસા સૂત્ર પણ કહેવામાં આવે છે. સાધુપણાનો, સજ્જનતાનો સાર ક્ષમા આપવામાં જ છે અને આ જ પર્યુષણ પર્વનો મુખ્ય હાર્દ પણ છે.
અજીત મહેતા, સુકન રેસિડેન્સી પ્રેસિડેન્ટ. અત્યારે શ્રીપાલ સંઘની અંદર કલ્પસૂત્ર મહાગ્રંથ જૈનનો જે છે તેનું અત્યારે પૂજ્યપાદ ગુરુ ભગવાન દ્વારા વાંચન ચાલુ છે.
અત્યારે અમારો સાતમો દિવસ પર્વાધિરાજ પર્યુષણનો છે. આવતીકાલે જે જૈનોની અંદર મહત્વનો દિવસ જે બતાવ્યો છે તે સંવત્સરી મહાપર્વ છે. તેની અંદર ક્ષમાપના છે. મન, વચન અને કાયાથી કોઈ પણની સાથે કંઈ પણ મનદુખ થયું હોય તો આ સમયે દરેક એકબીજાને ક્ષમા કરીને ક્ષમા આપે છે. આ એક મહત્વનો દિવસ આવતીકાલનો અમારો રહેશે. તેની અંદર બારસા સૂત્રનું પણ, 1200 ગાથા જેની અંદર આવે છે તેનું પણ વાંચન પૂજ્યપાદ ગુરુ ભગવાન દ્વારા કરવામાં આવશે.
અજીતભાઈ, પર્વતી રાજ, પર્વનો રાજા કેમ કહેવામાં આવે?
પર્વનો રાજા એટલે કહેવામાં આવે છે કે 360 દિવસની અંદરના મહત્વના જે દિવસો છે, જે કલ્યાણક જે ભગવાનના અમારા જે બતાવ્યા છે, જેની અંદર પ્રભુ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ તો ચૈત્ર સુદ તેરસનો છે, પણ તેના અનુસંધાનની અંદર સ્વપ્ન રૂપે અહીંયા આગળ જે ઉજવણી કરવામાં આવે છે તેથી તેને પર્વ કરવામાં આવે છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.